કામાખ્યા દેવી ટેમ્પલ વિશે શું તમે જાણ્યું છે? શું તમને ખબર છે કે વિશ્વમાં એક એવું પ્રસિદ્ધ મંદિર પણ છે જેની શક્તિ અપરંપાર અને અપાર છે? વાત કરીએ, ચાલો. નમસ્કાર, હું છું શીતલ અને આપ જોઈ રહ્યા છો headline news. ગુવાહાટીથી આઠ કિલોમીટર દૂર નીલાંચલના પર્વતોની વચ્ચે એક મંદિર આવેલું છે જેની શક્તિ ખૂબ અપાર છે. ત્યાં પગ મૂકતાની સાથે જ એવું લાગે કે જાણે આપણે કોઈ બીજી દુનિયામાં જ આવી ગયા છે, જ્યાં હંમેશા તાંત્રિક લોકો પોતાની સિદ્ધિ માટે જતા હોય છે, જ્યાં મંદિર ખુલતા પહેલા જ બલિ ચડાવવામાં આવે છે. તાંત્રિક વિધિ વિધાન પછી જે મંદિરને સવારે ખોલવામાં આવે છે અને ત્યાં માતાની મૂર્તિ નથી, પણ ત્યાં માતાના યોનિના ભાગની પૂજા કરવામાં આવે છે. આ વાત છે કામાખ્યા દેવી ટેમ્પલની. જી હા, શિવજી જ્યારે માં સતીનું શવ લઈને આમ તેમ ભટકી રહ્યા હતા તે સમયે વિષ્ણુ ભગવાને પોતાના સુદર્શન ચક્રથી માતાના શરીરના એકાવન ટુકડા કર્યા હતા અને જ્યાં જ્યાં આ માતાના શરીરના ટુકડા પડ્યા હતા ત્યાં ત્યાં અત્યારે શક્તિપીઠ બનેલા છે. અને જ્યાં માતાની યોનિનો ભાગ પડ્યો હતો તે જગ્યા ગુવાહાટીમાં આવેલા કામાખ્યા દેવી મંદિર તરીકે ઓળખવામાં આવે છે. કામાખ્યા દેવી પર માતાની કોઈ મૂર્તિ જ નથી, એ સૌથી મોટી આશ્ચર્યની વાત છે. મંદિરની બહાર એક નાનકડી માતાની મૂર્તિ બહારની સાઈડ મૂકવામાં આવી છે, પણ જ્યારે મંદિરની અંદર જઈએ ત્યારે એક અંધારી ગુફામાં યોનિના ભાગ રૂપે એક આકૃતિ છે અને આકૃતિની પાસે એક દીપ હંમેશા પ્રજ્વલિત કરવામાં આવે છે. મંદિરની અંદર આવેલી એ ગુફા હંમેશા ભીની જ રહેતી હોય છે, કારણ કે એવું કહેવાય છે કે બાજુમાંથી એક નદી જાય છે અને જ્યારે એ નદી બાજુમાંથી જતી હોય છે ત્યારે ભેજ હંમેશા જે છે તે આ ગુફામાં મળતો હોય છે અને તેથી કરીને આ ગુફા જે છે તે હંમેશા ઠંડી રહેતી હોય છે. વર્ષમાં એક વખત જૂન મહિનો આવે અને જ્યારે જૂન મહિનો આવે ત્યારે આ મંદિર ચાર દિવસ માટે બંધ થઈ જાય. જ્યારે મંદિર બંધ કરવામાં આવે ત્યારે મંદિરમાં સફેદ કલરનું એક કપડું પાથરવામાં આવે છે અને કહેવાય છે કે આ ચાર દિવસ પછી જ્યારે મંદિર ખોલવામાં આવે ત્યારે આ કપડું લાલ કલરનું થઈ જાય છે. સાથે જ બાજુમાંથી જતી એક નદી છે તેમાં પણ લાલ કલરનું પાણી જોવા મળે છે. એનું રહસ્ય શું છે તેના પર પણ વાત કરીએ. કહેવાય છે કે વર્ષમાં એક વખત માતા જે છે તે રજસ્વલા પર જતી હોય છે, એટલે કે માતાનો માસિક ધર્મ શરૂ થતો હોય છે અને તે સમયે મંદિરને બંધ કરી દેવામાં આવે છે. પણ જ્યારે મંદિર ખોલવામાં આવે છે તે સમયે તે કપડું ઓટોમેટિક લાલ કલરનું થઈ જતું હોય છે. મંદિર જ્યારે ખોલવામાં આવે ત્યાં તેની સાથે જ ભક્તોની અદ્ભુત ભીડ ત્યાં જોવા મળતી હોય છે, કારણ કે દરેકને આ માતાના લાલ કલરના કપડાનો પ્રસાદ જોઈતો હોય છે. ત્યારે અંબુવાચી મેળા લાગે છે અને ત્યારે હજારોથી લાખો ભક્તો આ પ્રસાદી લેવા માટે ઉમટે છે. તે જ સમયે તાંત્રિકો પણ પહોંચે છે અને કહેવાય છે કે કોઈ પણ તાંત્રિક જ્યાં સુધી કામાખ્યા દેવી ન જાય ત્યાં સુધી તેની તાંત્રિક વિધિ સિદ્ધ ન થાય. તો પોતાની સિદ્ધિ મેળવવા માટે તાંત્રિક હંમેશા કામાખ્યા દેવી મંદિરની આસપાસ જોવા મળતા હોય છે. વૈજ્ઞાનિકોએ પણ હજુ સુધી કંઈ સાબિત નથી કરી શક્યા, કારણ કે આ માતાનો એક ચમત્કાર જ કહેવાય કે એ કપડું ચાર દિવસ પછી લાલ થઈ જાય અને મંદિરની પાસે આવેલી નદી પણ લાલ કલરની થઈ જાય. તેની સાથે મંદિરમાં હંમેશા બલિ ચડાવવામાં આવે છે. આમાં આપણે ઘણી વખત સાંભળ્યું છે કે કોઈ પણ માતાનું મંદિર હોય ત્યાં બલિ ચડાવવાની પ્રથા હોય છે. કામાખ્યા દેવીમાં પણ આવી જ પ્રથા છે અને કહેવાય છે કે મંદિરની વાઇબ્સ એટલી સ્ટ્રોંગ છે, મંદિરની આજુબાજુનો ઓરા એટલો સ્ટ્રોંગ છે કે જ્યારે પણ તમે ત્યાં જાઓ ત્યારે તમારી અંદર એક અદ્ભુત શક્તિ પ્રવેશી જતી હોય તેવું લાગતું હોય છે. લોકો ત્યાં પોતાની મનની કામનાઓ પૂરી કરવા માટે જતા હોય છે અને જ્યારે તે ત્યાં પહોંચે છે ત્યારે તે માતા પાસે માંગે છે કે મારી આ મુરાદ પૂરી થઈ જશે તો હું અહીંયા બલિ ચડાવીશ. સાત્વિક લોકો પણ ત્યાં જતા હોય છે, પણ સાત્વિક લોકો માટે પણ એક અલગ વ્યવસ્થા કરવામાં આવી છે. જે લોકો સાત્વિક રીતે માતાની માનતા રાખે છે તેઓ માટે ત્યાં આજુબાજુ રહેલા પંડિતો હંમેશા કંઈક ને કંઈક નવું સજેસ્ટ કરતા હોય છે. જે લોકો સાત્વિક છે તે લોકો કબૂતરના જોડા મંદિરમાં ઉડાવે છે, તે લોકો મંદિરના પ્રાંગણમાં બકરાને મૂકીને જાય છે. આ રીતે જ્યારે પણ કામાખ્યા દેવી મંદિરની આસપાસ તમે જાઓ ત્યારે અદ્ભુત શક્તિ તમને નજર જોવા મળે છે. મંદિરની આસપાસનો માહોલ કંઈક અલગ હોય છે અને જ્યારે પણ મંદિરમાં આપ પ્રવેશો ત્યારે ઘણા બધા તાંત્રિકો તમને મળતા હોય છે જે તમને જોઈને જ કહી દે કે તમારી જિંદગીમાં શું ચાલી રહ્યું છે. શું તમે આ કામાખ્યા દેવી મંદિર ગયા છો? શું તમને ખબર છે કે કામાખ્યા દેવી ટેમ્પલ કઈ જગ્યા પર આવેલું હતું? જો તમે નથી જ ગયા તો જરૂરથી એક વખત જવું જોઈએ, કારણ કે સ્ત્રીની જે શક્તિ છે ને તેનો ખરેખરો અહેસાસ કામાખ્યા દેવી મંદિર છે. જ્યારે પણ ત્યાં કોઈ સ્ત્રી જતી હોય છે ને ત્યારે તે પોતાની જાતને ખૂબ જ શક્તિશાળી સમજતી હોય છે, કારણ કે મંદિરની અંદર જતાં જ વાઇબ્સ એવી તમારી પાસે આવી જાય છે, એવી શક્તિ તમારી અંદર પ્રવેશી જાય છે અને કહેવાય છે કે એ મંદિરમાં તમે જઈને કોઈ પણ માનતા રાખો તો માતા તમારી દરેક માનતા પૂરી કરતી હોય છે. આ એક અદ્ભુત મંદિર છે. આ મંદિરમાં તાંત્રિકથી લઈને સાત્વિક સુધીના દરેક લોકો જતા હોય છે અને જ્યારે પણ આ મંદિર પાસે તમે જાઓ ને ત્યારે પાછા આવ્યા પછી તમારામાં બહુ જ મોટો બદલાવ જોવા મળતો હોય છે. જો તમે આ મંદિર નથી ગયા ને તમે કામાખ્યા દેવી વિશે નથી સાંભળ્યું તો જરૂરથી સર્ચ કરજો, જરૂરથી કામાખ્યા દેવીના જિંદગીમાં એક વખત દર્શન કરજો. અત્યાર માટે તો આટલું જ. નવી કોઈક સ્ટોરી લઈને હું ફરીથી તમારી સમક્ષ હાજર થઈશ, કારણ કે અત્યારે મને વિદાય લેવી છે. ફરી મળીશું કોઈક નવા જ એપિસોડમાં, ત્યાં સુધી નમસ્કાર.